વિચાર કરતો, નાનો હતો તેથી એ કે હું જેથી પચાસ વર્ષનો થાય ને તેથી મારી પાસે બીએમડબલ્યુ, મર્સિડીઝ જેવી ગાડીઓ હશે, બે નાના હેલિકોપ્ટર છે, એક નવ સીટનું નાનું પ્લેન છે, મારે મોટું ફાર્મ હાઉસ હશે, મારો ને મારો પોતાનો રનવે છે, એરપોર્ટે મારે ઘરનું છે, એ મારે બધું આમ છે. આવા પંદરક એની કલ્પનાઓ હતી. આજ પચાસ વર્ષનો છો અને એનો એક જ વિચાર, એક જ કલ્પના સાચી પડી, પચાસ વર્ષનો છો. બાકીના બધા પ્રોગ્રામ બાકી. બોલો, વિચાર હારા કરો, પછી થાય ન થાય મારો નામ જાણે એનું. જીવન સરળતાથી જીવાય, પણ ભરોસાથી જીવાય એ જુદી વસ્તુ છે સાહેબ. આ બધા ભરોસાના માણસો. અને એક સાહેબ આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે, પણ સાહેબ જો ગાવા બેઠા તો સારું ગાય પણ છે. જેનામાં સૂર હોય ને, જે ગાઈ શકતા હોય ને, સૂર હોય ને, એ જ માણસ છે. બાકી સૂર ન હોય ને એને જ અસુર કહેવાય. હા, અમુક અમુક હકીકત અમુક ના તો તમે તમે વાત જ જવા ગયો. હા, એને પોતાને ન ખબર હોય, બોલો અમે ક્યાં જઈએ. એક જણો એક જણો ધીરે ધીરે રસ્તે જતો હતો ને, એટલે એમાં બે જણા હતા, એ બે જણા હાલ્યા જતા હતા. એક અંગ્રેજે સામો મળ્યો, ફોરેનર. તેણે અંગ્રેજીમાં પૂછ્યું કે બસ સ્ટેન્ડ આવેલી કે રેલવે સ્ટેશન કેટલું થાય? તે અંગ્રેજીમાં બોલ્યા એટલે ઓલા કઈ ટપો ન પડ્યો. એટલે એમ છું કે આવડા નહીં, તે એને ચાઇનામાં બોલ્યા. ઓલા ઓલા ફોરેનર હતા, એને બે ત્રણ દેશની ભાષા આવડતી હતી, એને જેટલી ભાષા આવડતી હતી એટલી બોલ્યા. પણ આપણા જે અહીંના જે હતા ને બે જણા, એને હકીકત કાંઈ ભાષા હારે લેના દેના નહોતું. મરો મરો કે અમને કાંઈ ખબર નથી. ઓલો કંટાળીને વયો ગયો. પછી આ બે જણા વાતો કરતા હતા કે આપણે થોડું ઘણું અંગ્રેજી શીખવું જોવે કે કાં હોય કે ઓલો કેટલો આપણે હારે બોલ્યો, આપણે કાંઈ સમજ્યા? તો ઓલો કે કે ઈ ઈ આપણે ઈ ઈ કેટલા દેશ ફેર્યો, ચાર દેશનું કાંઈક બીજી ભાષાઓ ઘણી બોલ્યો, બરોબર? એ કેટલી મહેનત કરી, બહુ મહેનત કરતા કા એને આપણે આમાં કાંઈ ટપો પીડ્યો. હવે આ માભાજ વધારવા એને તમે શું કરી લ્યો સાહેબ? હા, પણ આ નાનો પ્રસંગ એક મને બહુ ગમે છે મહાદેવને. તો તો પ્રભુ આ અજન્મા અમર છે, આને મૃત્યુ અડે નહીં. હા, એ વાત છે. અને કહેવાય ગયો સાહેબ, યમરાજ ભગવાન મહાદેવને વંદન કરીને વયા ગયા. એ બાળક બીજું કોઈ નહોતું, એ બાળક માર્કંડ ઋષિ પોતે હતા. ભલા માના, મારો કહેવાનો અર્થ, શિવની કૃપા થાય તો તમારું અકાલ મૃત્યુ નિવારી કે સાહેબ. તમે સોમનાથની યાત્રાએ આવો અને એક કેવલ ને કેવલ ભગવાન સોમનાથનું ધ્યાન કરતા કરતા આવો, પણ તમને જો ઠેહ લાગે ને મારા બાપ, તો ગાવાનું બંધ કરી દો, કારણ કે અહીંયા આ સોમનાથ મહાદેવ. પછી આપણે ગાડી હાંકતા મોબાઈલમાં કંઈક બીજું જોતા આવતા હોય, નાની વાતો કરતા, એકચ્યુઅલી આ વખતે તો બહુ મજા આવી, ઢબઢબાની તો બહુ, એટલે એ રહેવા દે, એ રહેવા દે.